મિત્રો, આજે ભીમ અગિયારસ છે એટલે અમે બધાના ઘરેથી રોટલી બબ્બે ઉઘરાવા નીકળ્યા છીએ. જો આ અમારા મિત્રો રોટલી લેવા ગયા હતા. જો અમે બધા બેને રોટલી ભેગી કરી છે, પછી કૂતરાને, ગાઉને અને બધાને રોટલી ખવડાવવાની છે. જો જો ભાઈ, તમે શું ભાઈ રોટલી દેવા આવ્યા હતા? આ અમારા ભાઈ ગાવું હાટું ને કૂતરા હાટું રોટલી દેવા અનિલભાઈ આવ્યા હતા. તો આમાં રોટલી મેકી દીધી છે ભાઈ. રોટલી લાવો રોટલી. મિત્રો, અમારો એક માણસ હારે છે રોટલી લેવાવાળા અને બીજા બધા શેરીઓમાં વેસાઈ ગયા છે. તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. અમે આગળ બધા ભેગા થઈને એટલે તમે બધા એના વિડીયો લેવાનો છે, તમે જોઈ લેજો. તમે આપી દેવા એને દે છે એક લઈ લે.
એક આને દે, એક આને દે.
આવશે ને. હાલો મિત્રો, આપણે ગાવું હાટું રોટલા ભેગા કરી આવ્યા છીએ. તો આપણે પછી બધા ગાવુને દેવાના છે, કૂતરાને દેવાના છે, સકલાને દેવાના છે. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો જોવાનું ભૂલતા નહીં. હા બસ, શું કેવું તમારું? માણસો ઊભા છે.
હાય ગાઈસ, મિત્રો, અમે સવારના 8 વાગે અમે સેવા કરવા નીકળી જશું. અમારા ગૌ માતા જો બધા અહીંયા આવે છે રોટલી ખાવા. હાલો આપણે એને આપીશું.
હાલો આપો ભાઈ, રોટલી આપો. હાલો એક એક બબ્બે આપજો બધાને.
હાલે હાલે.
હા, મોઢામાં જ આપી દો ને, એ કાંઈ નહીં કરે ખવડાવવાનું. અમારો માણસો રોટલી દે છે ગાવુને. ખૂટિયા ભગવાનને દેવાનું છે.
હા બધા.
હાલો ખૂટિયા ભગવાનને આપજો.
ભોળાનાથનો વ્રત.
હા આપજો ખૂટિયા ભગવાનને એક એક બબ્બે.
હાલે હાલે.
અમારા માણસો બધા રોટલી લેવા આવી છે.
હાલો ગાઈસ, આ ગૌ માતા છે.
હાલો મિત્રો, હવે રોટલી લઈને અમે બધા છૂટા થઈ ગયા છીએ. તો હવે અમે બધા ગાઉને, કુટિયાને, કૂતરાને બધાને રોટલી નાખશું. જય માતાજી. ઉભો રા, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. હાલો હાલ, દે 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 દે.
હાલો ગાઈસ, અમે
આડે હું આડો આડો આવ્યો છો? વારા કરે ખાઈ ગયો, આમાં કાંઈ ન આવ્યું.
હાલે.
અ, અ, અ. જો અમે આટલા રોટલા ભેગા કર્યા છે અમારા એરિયામાંથી, બધાએ ગાઉને અને કૂતરાને ખવડાવવાના છે. આ અમારા બધા માણસો છે, જોઈ લો તમે.
ફૂલવાડીમાંથી રોટલી થઈ ગઈ છે, તો હવે અમે.
ગાઉને કૂતરાને દેવો જાય છે.
આજે ભીમ અગિયારસ એટલે અમે સેવાનું કાર્ય કરી રહ્યા છીએ બધા.
સેવાનું કાર્ય પુણ્ય ગણાય છે.
હા, તમે પણ કરો, તમારા એરિયામાં આવું કામ કરો.
આ વધુમાં વધુ શેર કરજો.
હા, અમારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ બે કરજો. અમે
ગાયોને અને કૂતરાને લેવા જઈ રહ્યા છીએ. તો હવે અમે લેવા જઈશું, તો તમે વિડીયોમાં ઘડીક બનાવી લો. તો હાલો.
જો બધા માલને બોલાવો જાય, બોલાવીને જુઓ રોટલી ખવડાવી રહ્યા છે. જો પપ્પુભાઈ પણ અત્યારે લાભ લઈ રહ્યા છે સેવાનો. જુઓ અમારા નાના એવા પપ્પુભાઈ છે એનું નામ પપ્પુભાઈ. આ બાજુ જુઓ બસ.
કાળુભાઈ સેવાનું કામ કરી રહ્યા છે. જો
આવું નથી.
જો આ બધેથી લેવા છે. જો
ગાય ગાઉ બધી આવી ગયેલું છે. હાલે હે.
હા, કાળુભાઈ સેવાનું કામ કરી રહ્યા છે. જો ગાઈસ.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. હાલો ગાઈસ, આ બોસ બોસ તો બતાડો. બોસ આપણા, બોસ આપણા સેવાનું કાર્ય ન કરીએ. કાળુભાઈ સેવન.
કાળુભાઈ સેવાનું કામ કરી રહ્યા છે.
અને મોઢામાં ઉતરતા વાર લાગી કેટલી શેરી ખાને.
કાળુભાઈ સેવાનું કામ કરી રહ્યા છે. કોના?
હાલો ભાઈ, રોટલા લાય. માખા ઉભા રહી જો તમે, માખા ઉભી જજો. આ તો લઈ લ્યો, આમ હેકીને વૈયા જાય બધાય પાછા ફાટલી ના હાવ. લઈ લે આમ ઘડી.
ભાઈ ભાઈ ભાઈ.
ઓ વાલે, ઓ ઓ ઓ વાલે, ઓ લે લે. તો કાળોભાઈ સેવા કરે તો તમે પણ નત નવી સેવા કરતા રહેજો. લે.
એ ટકા અહીંયા અહીંયા કર લેવાનું.
પૂરે ને.
બનાવો બનાવો હાલો.
હાલો વાળું કોંદરું નું આવ્યું ભાઈ.
હું લાવ્યો જ નથી.
વાણ આવ્યો કેમ નહીં કારખાનો?
સેવાનું કામ ચાલી રહ્યું છે.
લાય લાય ખાય કા. આમાં આખું ઊભું રહી છું.
એ મારે છે હો.
આમાં આખું ઊભું રહી લઈ.
અરે તું લેજો તું. હાલો, તમે તું ને શું લઈ લો. એ ઓલી ગાયને કોણ નહીં?
એ આગળ આવશે અહીં.
ઓલી થોડે ગાય છે ને એને લાવ લઈ જાઓ.
ઓ વાલે.
લાવી. રોટલી લે.
દે દે ને દે ને.
હાલો.
એક એક હું લઈશું લાઈન થપ્પો.
હાલે ઓલી ગાય, હાલે ઓ હાલે ઓ આયો કાળો. હાલે હાલે ઓ હાલે હાલે લાઈન ના દીધી. હાલો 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 હાલો. આ વાસળી છે, તેને હવે આપણે રોટલી દેવા જઈશું.
સે કરે હે સે હાલ તો થોડા.
ઉઈ જા, ઉઈ જા ઘડી. સવાર નથી પડી હોય.
અથુભાઈ સેવાનું કામ કરી રહ્યા છે.
કાળું ભાઈ તો હાવ કાળું.
દેનેલા. કાળુભાઈ સેવાનું કામ કરી રહ્યા છે.
તમે પણ નાઈટ સેવા કરજો. બસ લે.
જો અમારી ગેંગ છે, જો આ બધા મારા માણસો છે, જો આ બાઉલ લેવા વાળા.
હાલો ગાઈસ.
આ ડોલી સાવા વાળા.
આમ તું લઈ લેજો નખરા.
અમે બધી ગાવું ખૂટિયા અને બધાને હવે રોટલી દઈ દીધેલી.
હાલો મિત્રો, તો અમે માલના રોટલા નાખીને વી આવ્યા છીએ અને નવરા થઈ ગયા છીએ હવે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમારો વિડીયો સાંજે આવશે, તમે બધા જોઈજો. જો તમને અમારું કાર્ય ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
મિત્રો, અમે સેવાનું કામ કરીએ છીએ જેસર ગામને આંગણે. આ નાના નાના બાળકો ગાયો માટે રોટલી ને એવું લઈને આવે છે.
તો અમારી ટીમ સેવા કરીને વી આવી છે. જો અમે બધા સેવા કરવા જતા. હા, આપણી આઈડીનું નામ છે રાકેશભાઈ ગોહિલ જીવ દયા. એમાં બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ અમારા જયસુખભાઈ છે. જુઓ જયસુખભાઈ, તમારે કંઈ કેવું છે?
કેવું નહીં.